આપણે ભગુડા નીકળી ગયા હતા હાલીને, તો અટાણે ભાઈ આપણે ભગુડામાં પહોંચી ગયા છે. અને આ ભાઈ એન્ટ્રી ગેટ ભગુડાનો, જય માં મોગલ લખી દેજો કોમેન્ટમાં. અને અટાણે ભાઈ આપણે ભગુડામાં અટાણે પૂગી ગયા છે ને તો અટાણે આપણે આરામ કરવાનો છે.
કેમ છો? નવા બ્લોગમાં તમારું તેનું સ્વાગત છે. ને અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે ભગુડામાં. ભગુડાથી આપણે બે દિવસથી ચાલીને આવતા હતા ને મેં કીધું ભગુડામાં બ્લોગ બનાવી નાખવી. બે દિવસ આવેલા છે ને એનો બ્લોગ નથી બનાવ્યો, પણ આ બનાવ્યો છે. તો ભાઈ કાંઈ ઘટે ને ભાઈ મોગલધામમાં આપણે પૂગી ગયા છે. જુઓ કાંઈ ઘટે ને ભાઈ આપણે હાલીને અટાણે પહોંચી રહ્યા છીએ. કેટલા બે ત્રણ વાગે પૂગ્યા અમે. ત્રણ વાગે પૂગી ગયા છે ને હજી અડધા પાછળ હાલવા હાલીને આવે છે અને અમે અટાણે અહીંયા બેઠા છીએ ને હજી આવે એટલે તમને અંદર દર્શન કરાવું, અંદર આગળ જાવ ને એટલે. ફાઇનલ કે આપણે છે ને ભાઈ હોલ છે ને મોટો, તો અમે ના છે ને વી આવ્યા ઘડીક માટે આરામ કરવા ઉપર. અને ભાઈ મોગલમાના તમને દર્શન કેટલા વાગે આરતીના ટાણે હું મોગલમાના લાઈવ દર્શન કરાવું, ત્યાંથી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. અને આપણું હું મારો ભાઈ બન છે ને આરામ ઉપર છે ને થોડાક ફોન બોન ચાર્જિંગ કરવાના છે, તો અમે અટાણે છે ને ભાઈ ફોન ચાર્જિંગ કરી લેવી. અને ભાઈ અટાણે છે ને અમારા ભાઈ અહીંયા બેસી ગયા છે, એના ફોનમાં ચાર્જિંગ કે નથી ભાઈ, ચાર્જિંગ કે મેં એક ભાઈનું નીકળાવ્યો. તો હું કેવું ભાઈ?
ચાર્જિંગ વગરના ઠોકાણા.
ભાઈ સ્ટેન્ડમાં ભાઈ જો જોવે છે કે રીતનું હાલે છે. એના ફોનમાં થોડું ચાર્જિંગ નથી પણ એ જોયા ભાઈ ચાર્જિંગ નથી ને અટાણે ભાઈ લાઇટ નથી, લાઇટ તો છે પણ છે ને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે ને ભાઈ. અહીંયા આપણે વીઆઈવાસી લીલું સોમ થઈ ગયું છે ને વરસાદ ભાઈ છે કાંઈ ઘટે ને સાટા પડી રહ્યા, તમને દેખાતું જ હશે. તો અહીંયા ભાઈ વરસાદે પણ એક નંબર પડી રહ્યો છે ભાઈ, અડધા તો જે અમારા ભેગાય નથી. તો તમને લાઈવ દર્શન મોગલમાં સાત વાગે કરાવું, તો ત્યાંથી બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે ભાઈ હોલમાં બેસી ગયા છે ને અટાણે ભાઈ અટાણે વાગી ગયા છે સાડા પાંચ ને અટાણે ભાઈ વરસાદ કાંઈ ઘટે નો પડી રહ્યો છે. અને ભાઈ અમે વરસાદી લેવા જઈએ તો છે ને આપણે સમજાય સેવા કરી છે અને બહારથી આવ્યા છે યાત્રાળુ, તો હું તમને દેખાડે વિડીયોમાં. ભાઈ અટાણે વરસાદ ચાલુ રહ્યો છે ને એટલે અમે કંઈ ગયા નથી મંદિરે પગે લાગવા, તો તમને છે ને લાઈવ દર્શન કરાવ્યો મોગલમાના. અને બ્લોગમાં બન્યા રહેજો કે આજે તો તમે છે ને આજે લાઈવ મોગલમાના દર્શન કરાવું ને લાઈક ન કરી દે લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને, આગળ અમારા વિડીયોને પહોંચાડો અને તમને જોવા માટે મળતા રહે અમારા નવા નવા બ્લોગ. તો અમે છે ને આવી છે આગળ, તો ક્યાંથી બ્લોગમાં બને. તો ભાઈ આપણે મંદિરે આવી આવ્યા છે ને ભાઈ મંદિર અટાણે કોઈ છે નહીં અને આરતીનો જે વાર છે ને હજી વાગ્યા છે છ. તો બહારથી તમે દર્શન કરી લો. અંદર તો ભાઈ આપણે કેમેરા અલાઉડ નથી એટલે આપણે બહાર ભાઈ ઊભા છે અને અંદર આપણે ફોટા પાડી લેવી થોડા ઘણા. આરતી થાય છે તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો હવે અમે જાવી છે આરતીમાં.
Under.
ભાઈ આરતી પૂરી થઈ ગઈ છે ને પ્રસાદી લઈને વીએમ વરસાદ કઈ ઘટે ઘટે ને એવો પડી રહ્યો છે ને ભાઈ, એટલે કે આપણે સીન લીધા નથી એટલા બધા. તો હવે ભાઈ આપણે પથારી ઉપર વી આવ્યો છે ને હવે હુઈ જાય, તો મળી સવારમાં. તો હવાનું અંદર ગુડ મોર્નિંગ ને ભાઈ અટાણે આપણે આરતીમાં તમે સમયની વાત કરવી ને તો અટાણે વાગી રહ્યા છે પાંચ પાંચ વાગ્યા છે ને અમે હવે આરતીમાં જ આવી છે. અમે હવે ઘરે નીકળી આવી છે ભગુડાથી. હવે ભાઈ અટાણમાં પાછો વરસાદ કઈ ઘટે ને એવો પડી રહ્યો છે માહોલ. તો હવે અમે ઘરે નીકળી છે, અમારે જવાનું છે.
One eternity later.
આજનો બ્લોગ તમને ગમ્યો તો જલ્દીથી એક લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ભગુડાથી અગિયાર વાગ્યાના ઘરે બી આવ્યા હતા તો બ્લોગને આપણે એન્ડ કરી હતી. મળી બીજા એવા વિડીયો સાથે. લાઈક કરી દો.